સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે રાજ્યભરમાં આયોજિત સરદાર @150 યુનિટી માર્ચ અંતર્ગત વડોદરાના વાઘોડિયા વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની આગેવાનીમાં 6 કિલોમીટર લાંબી એકતા પદયાત્રાનું આયોજન થયું હતું. એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે યોજાયેલી આ યાત્રાનો શુભારંભ અંકોડીયા ગામના સરદાર ચોક ખાતે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવ્યો હતો. આ પદયાત્રા અંકોડિયાથી કોયલી ગામ થઈને બાજવા ગામની વાંકડ પ્રાથમિક શાળા ખાતે સંપન્ન થઈ હતી. પદયાત્રાના પ્રારંભ પૂર્વે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ઉપસ્થિતોને સંબોધતા યુનિટી માર્ચનો ઉદ્દેશ સ્પષ્ટ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ યાત્રા સર્વ સમાજને એક કરીને આત્મનિર્ભર ભારત માટેની પ્રેરણા આપશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સરદાર પટેલના રાષ્ટ્રીય એકતાના વારસાને જાળવી રાખીને આગળ વધારવા માટે નાગરિકોને આહવાન કર્યું હતું અને આ પવિત્ર અવસરને રાષ્ટ્ર નિર્માણના આદર્શોને પુનઃ સમર્પિત થવાનો સમય ગણાવ્યો હતો. આ યાત્રામાં સ્થાનિક અગ્રણીઓ, સંગઠનના પદાધિકારીઓ, વિવિધ અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે અગ્રણી રસિકભાઈ પ્રજાપતિ સહિતના વક્તાઓએ પોતાના ઉદ્બોધનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સક્ષમ નેતૃત્વમાં સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શોને મૂર્તિમંત કરવાનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીને માત્ર એક સ્મારક નહીં, પરંતુ ભારતની એકતા, ગૌરવ અને સંકલ્પ શક્તિનું જીવંત ધામ તથા પ્રધાનમંત્રીના વિઝનનું પ્રતીક ગણાવ્યું હતું. સમગ્ર રૂટ પર ગ્રામજનો અને વિવિધ સંસ્થાઓ દ્વારા યુનિટી માર્ચનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં ધારાસભ્યએ સૌનું અભિવાદન ઝીલ્યું હતું.
સર્વ સમાજને સાથે લઈને આ પદયાત્રાને લઈ અને સૌ સમાજ એકત્રિત થાય, સૌનો સારી રીતે વિકાસ થાય અને આત્મનિર્ભર ભારત બને એનું આ માર્ચની અંદર આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે યુવાનો વ્યસન મુક્તિથી દૂર થાય અને સૌ સાથે મળીને એક સંકલ્પ કરીએ કે આપણે સૌ દેશના નિર્માણ માટે, આત્મનિર્ભર ભારત માટે એક થઈને આપણી આત્માથી સાથે રહીને આપણા દેશને આત્મનિર્ભર બનાવી એનો સંકલ્પ લેવામાં આજના દિવસે આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં સૌ લોકો આ માર્ચની અંદર જોડાય છે.